સ્વાગત છે તમારું Gujarat job અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ન્યૂઝ વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં ગુજરાતના 87,000 મધ્યાન ભોજન જે કર્મચારીઓ એમના માટે આવ્યા રાહતના સમાચાર. અત્યારે સુધી સેન્ટ્રલ કિચન યોજનાને લઈ એ વધારે પડતા ટેન્શનમાં હતા, તો જાણી લો સેન્ટ્રલ કિચન યોજનાની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર કે સેન્ટ્રલ કિચન યોજના શું છે, ક્યારે લાગુ પડશે, તો બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈશું. પરંતુ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે ગુજરાત સરકાર શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તા અને પોષણ સુધારવા માટે સેન્ટ્રલ કિચન યોજના અમલમાં મૂકી રહી છે. 20 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ કરાયેલ બજેટમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન આપવા માટે 72 તાલુકાઓમાં સ્વૈચ્છિક સંસ્થાઓની મદદથી સેન્ટ્રલાઇઝેશન કિચન સ્થાપિત કરવા માટે રૂપિયા 551 કરોડની જોગવાઈની જાહેરાત કરી છે. એનાથી આગળ આપણે જોઈએ તો આ પહેલનો ઉદ્દેશ્ય શું છે? તો આ પહેલનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર અને સમયસર ભોજન પ્રદાન કરવાનો છે, જે તેમના શૈક્ષણિક પ્રદર્શન અને આરોગ્ય પર સકારાત્મક અસર કરશે. આ યોજના હેઠળ મધ્યાહન ભોજનની ગુણવત્તા સુધારવા માટે રાજ્યના 78 આદિજાતિ અને પછાત તાલુકાઓને સેન્ટ્રલાઇઝેશન કિચનનું આયોજન કરવામાં આવશે. આ તાલુકાઓમાં આવેલ સરકારી અને અનુદાનિત માધ્યમિક શાળાઓમાં પણ તબક્કાવાર સેવા શરૂ કરવામાં આવશે. તો અત્યારે તો ફક્ત અને ફક્ત 72 તાલુકાની અંદર જ આ યોજના લાગુ થશે, પરંતુ જો આ યોજના 72 તાલુકામાં સફળ થશે તો આવનારા સમયમાં બીજા તાલુકામાં પણ લાગુ પાડી શકે છે ગુજરાત સરકાર. પરંતુ અત્યારે ફક્ત અને ફક્ત 72 તાલુકાની અંદર આ યોજના લાગુ પડશે, પરંતુ આવનારા સમયમાં બીજા તાલુકામાં પણ તબક્કાવાર આ યોજના આવી શકે છે, જેનું કોઈ નક્કી હાલ પૂરતું છે નહીં કે આવશે કે નહીં આવે, પરંતુ સફળ થશે તો આવી શકે છે. બીજું કે આ યોજના હેઠળ દરેક તાલુકામાં એક કેન્દ્રીય રસોડું, જે સેન્ટ્રલ કિચન સ્થાપિત કરવામાં આવશે, જે શાળાઓમાં મધ્યાહન ભોજન પહોંચાડશે. જો આ પગલું રાજ્ય સરકાર લેશે તો 68,000 વિધવા સહિત 87,000 કર્મચારીઓની નોકરીને અસર કરી શકે તેવું છે, કારણ કે અગાઉ દરેક શાળામાં એક અલગ રસોડું હતું, અત્યારે તો ફક્ત છે. પરંતુ આવનારા સમયમાં જો ગુજરાતની બધા જ તાલુકામાં લાગુ થઈ શકે આ સેન્ટ્રલ કિચન યોજના, તો 87,000 કર્મચારીઓ અને વિધવા બહેનોને, 68,000 વિધવા બહેનોને નોકરી પર માઠી અસર થઈ શકે છે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.